હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 8 વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીનો પાઠ 22 કિસ્સા ટુચકા ના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ 22 કિસ્સા ટુચકા ના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. સવાલ 1, કિસ્સો એટલે શું? જવાબ, જે પ્રસંગમાંથી રમૂજ ઉત્પન્ન થતી હોય તેવા નાનકડા રમૂજ પ્રસંગને કિસ્સો કહે છે. 2, ગાંધી બાપુના સેક્રેટરી કોણ હતા? જવાબ, ગાંધી બાપુના સેક્રેટરી મહાદેવભાઈ દેસાઈ હતા. 3, પહાડી લોકો અંગ્રેજોથી કેમ ડરતા હતા? જવાબ, આપણા દેશને અંગ્રેજો દ્વારા ગુલામ બનાવવામાં આવ્યા હતો, માટે પહાડી લોકો અંગ્રેજોથી ડરતા હતા. 4, મનુએ 3 કેળા કેવી રીતે વહેંચીને ખાધા? જવાબ, મનુએ 3 કેળામાંથી એક પોતે ખાઈ લીધું, પછી 2માંથી એક બાબુને આપ્યું અને બીજું મનુએ ખાધું. 5, મોટી બહેને સોનલને શો પ્રશ્ન કર્યો? જવાબ, મોટી બહેને સોનલને પ્રશ્ન કર્યો કે સૂર્ય ઉગે નહીં તો શું થાય? પ્રશ્ન 2, આપેલા ચિત્રને આધારે ટૂચકો બનાવીને લખો. જવાબ, એક ભાઈ કહે 500 રૂપિયા પ્રતિ લીટર પેટ્રોલ થાય તોય આપણે તો ગાડી ચલાવવાના જ. હું સમજ્યો બહુ પૈસાદાર હશે, પછી ખબર પડી કે એસટી બસનો ડ્રાઈવર હતો. પ્રશ્ન 3, નીચેના શબ્દોને શબ્દ સમૂહમાં વર્ણવો. અહીં શબ્દો આપેલા છે, એને શબ્દ સમૂહમાં વર્ણવાના છે. ટોલ છાપરી, જકાત ભરવાની ચોકી, નાકાદાર, ટોલ નાકા ઉપરનો અધિકારી, છાપરું, ઘાસથી બનેલા ઝૂંપડાને ઢાંકવાનો ઉપરનો ભાગ, પિતરાઈ, કાકાના સંતાન, મોસુજણું, સામા માણસનું મોં દેખી શકાય એવો સવારનો સમય. પ્રશ્ન 4, તમે વાંચેલા કે સાંભળેલા ટૂચકાઓમાંથી કોઈ પણ બે ટૂચકાઓ લખો. જવાબ 1, એકવાર બાપુ બેંકમાં પૈસા જમા કરાવવા ગયા. ઓફિસર, not ફાટેલી છે, બીજી આપો. બાપુ કહે, હું મારા એકાઉન્ટમાં જમા કરાવું છું, ફાટેલી હોય કે નવી, તારે શું? 2, પાપા કહે, તું મેથ્યનો સવાલ બેડ પર બેસીને શા માટે કરી રહ્યા છો? બાળક, તમે તો કહ્યું હતું કે ટેબલની મદદ વગર આ સવાલ સોલ્વ કરશો. પ્રશ્ન 5, તમારા શાળા પુસ્તકાલયમાંથી ટૂચકા જોકનું પુસ્તક મેળવીને વાંચો અને તેનો સારાંશ તમારા શબ્દોમાં લખો. અહીં વિદ્યાર્થી મિત્રો, તમે વાંચેલું ટૂચકા જોકનું પુસ્તકમાંથી સારાંશ લખવાનો છે. હું અહીંયા એક ટૂચકા જોકનું પુસ્તક વાંચેલું છે, તેનો સારાંશ લખું છું. મેં મારા પુસ્તકાલયમાંથી ગમ્મત ગુલાલ ડૉક્ટર જગદીશ ત્રિવેદીનું પુસ્તક વાંચ્યું.
આ પુસ્તકમાં 100 અલગ અલગ વિષય પર રમૂજી ટૂચકાઓ આપેલા છે, જે હાસ્ય સાથે આપણને રાજી કરી દે છે. આ પુસ્તકમાં હાસ્યની સાથે જીવનને લગતી હૃદયસ્પર્શી વાતો કરવામાં આવી છે. પ્રશ્ન 6. કિસ્સા અને ટૂચકા વચ્ચે શો ભેદ હશે? તમારા શિક્ષક કે અન્ય જાણકાર પાસેથી જાણીને વિગતે લખો. જવાબ: કિસ્સા એ વાર્તા સ્વરૂપે હોય છે, જ્યારે ટૂચકામાં સંવાદ રજૂ કરવામાં આવે છે. કિસ્સા એટલે રમૂજી પ્રસંગ અને ટૂચકા એટલે રમૂજી સંવાદ. કિસ્સા મોટા ફકરામાં લખાય છે અને ટૂચકા સંવાદ સ્વરૂપે લખાય છે. પ્રશ્ન 7. નીચેના પ્રશ્નોના જવાબ લખો. 1. ટોલવાળા નાકાદારને 2 આના ન આપવાની ગામડિયાની યુક્તિ શા માટે નિષ્ફળ નીવડી? જવાબ: ટોલવાળા નાકાદારને 2 આના ન આપવા પડે તેથી એક ગામડિયો ભારે મુશ્કેલીનો સામનો કરે છે. પોતાના પરસેવાની કમાણી વેડફાઈ ન જાય તેને માટે તે વહેલી સવારે સાનો માનો જંગલમાં સંતાઈ જાય છે. આખો દિવસ લાકડા કાપીને ગાડામાં ભર્યા. સાંજ પડતા તે તેના પર સૂઈ ગયો. આખી રાત બળદો જંગલમાં આંટા મારીને વહેલી સવારે ટોલ નાકા સામે આવીને ઊભા રહ્યા. આ દ્રશ્ય ટોલ નાકાદાર જોઈ ગયો. ગામડિયા પાસે ટોલ નાકાના 2 આના માગ્યા. આમ ગામડિયાની યુક્તિ નિષ્ફળ ગઈ. સવાલ 2. મુંબઈના રેલવે અમલદારો તારને કેમ વાંચ્યા જ કરતા હતા? જવાબ: રેલવેની પટરી પર કોઈ બનાવ બને તો તેની તરત જાણ કરવી જરૂરી છે. એક દિવસ આવી જ રીતે રેલના પાટા પર એક એન્જિન સાથે પાડો અથડાયો. આથી તેના ઉપરી અમલદારને જાણ કરવા છોટુભાઈએ તેમના નીચલા અમલદારને કહ્યું, પરંતુ તાર અંગ્રેજીમાં લખવાનો હોવાથી નીચલા અમલદારે પાડાનું અંગ્રેજી નામ પૂછ્યું. છોટુભાઈએ કહ્યું, ભેંસનો વર. ત્યારે માસ્તરે આમ તારમાં લખ્યું, "One husband of buffalo died under engine." તેથી મુંબઈના અમલદારો આ તાર વાંચ્યા જ કરતા હતા. 3. તેરા બાપ કપટીમાં જે શબ્દ રમત થઈ છે એવી શબ્દ રમત હોય તેવો ટૂચકો શોધીને લખો. જવાબ: એક અમેરિકન ભારતીય તળાવ જોઈને બોલ્યો, "નાઇસ." ત્યાં ઊભા રહેલા ભાભા બોલ્યા, "આવી ઠંડીમાં હું તો નહીં નાવ, તું નાહી લે." 4. લાલાને થઈ એવી મૂંઝવણ જેવી જ મૂંઝવણને લગતો પ્રસંગ શોધીને લખો. જવાબ: છગનના બાપાને વિમાનમાં તો બેસવું હતું, પણ થયું કે વિમાનમાં પેટ્રોલ ખૂટી જાય કે પંચર પડે તો આકાશમાં ક્યાંથી એ બંને મેળવવું? પ્રશ્ન 8. નીચેના વાક્યો કોણ બોલી શકે તેની ધારણા કરીને લખો. 1. जैसे तुम चारपाई लगाते हैं वैसे ही हम भी लगाते हैं લાલાજી.
પહાડી માણસ. A lady named Buffalo lost her husband in accident. તાર માસ્ટર. 3. હું ઊંઘી ગયો એનું પરિણામ. ગાડાવાળો. 4. આને કોઈ ખાનગી વાત કરવી લાગે છે. બેંકનો મેનેજર. 5. તમે છો જ ભૂલકણા, પછી છત્રી ભૂલી જાઓ એમાં શી નવાઈ? રમા. પ્રશ્ન 9. નીચેના શબ્દોનો ઉપયોગ કરી એક એક વાક્ય બનાવીને લખો. અહીં શબ્દો આપેલા છે: છાપરું, પહાડ, વૃક્ષ, નદી અને પક્ષી. આ શબ્દોના વાક્યો બનાવીને લખવાના છે. 1. વાવાઝોડામાં મારા ઘરનું છાપરું ઉડી ગયું. પેલો પહાડ ખૂબ જ મોટો છે. આપણે વૃક્ષો વાવવા જોઈએ. માલણ નદી મારા ગામમાં આવેલી છે. પક્ષીઓને ચણ નાખવી જોઈએ. પ્રશ્ન 10. નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. અહીં આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવવાના છે. સવાલ 1. પતંગ, પરંપરા, પવન, પંગત અને પાલક. સવાલ 2. દખલ, દરવાજો, દાદરો, દાદાજી અને દોલત.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.